દહેગામ તાલુકાના લવાડ ગામે આવેલ ચેહર ભવાની માતાના મંદિરે નવચંડી યજ્ઞ અને 61 મહોત્સવ ખૂબ રંગે ચંગે ઉજવાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લવાડ ગામે આવેલા ચેહર માતાના મંદિરે આજે 61મો પાટોત્સવ નવચંડી યજ્ઞ કરાયો હતો. નવનિર્માણ બનાવેલ ચેહર માતાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી. રાજુભાઈ બુવાજી દ્વારા સૌને આવકારીને ભાવભીનું સ્વાગત પણ કરાયું હતું અને ગામમાં માતાજીનો વરઘોડો કાઢવામાં આવ્યો અને રાજુભાઈ બુવાજી અને માતાજીની નવીન સભીને ભક્તો દ્વારા ફૂલથી વધાવવામાં આવ્યા હતા અને ગુજરાતના ખૂણે ખૂણેથી આ મંદિરે ભાવિક ભક્તો ભારે ભીડ જોવા મળી ને રવિવારના દિવસે તો જાણે તે મોટો મેળો ભરાયો હોય તેવો માહોલ સર્જાયો છે અને આ ચેહર માતાના મંદિરે આવી સૌ ભક્તોના કામ કરતા હોવાથી ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી. આજના કાર્યક્રમમાં મંદિરે દૂર દૂરથી ભક્તો જોવા મળ્યા.
ચેહર માત કી જય. આજે 61મો મહોત્સવ અહીંયા દર વર્ષે બે વાર માતાજીને ચૈત્રી નવરાત્રિના દશેરા અને આસોની નવરાત્રિના દશેરા બહુ ધામધૂમપૂર્વક અહીંયા હવન હોમ થાય છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પધારે છે. બધાના લવાડ ગામ વતીથી, ચેહર ધામ વતીથી હું હાર્દિક સ્વાગત કરું છું. માતાજી સૌને સુખી રાખે. આ 61મો પ્રસંગ હોય, આજે શ્રી સોમા બાપા બુવાજીની મૂર્તિ પ્રતિષ્ઠા અને મા ચેહરનો પ્રાણ પ્રતિષ્ઠા ફોટો મહોત્સવ હોય, આજે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા પધારેલ છે, તેમનું હાર્દિક સ્વાગત કરું છું. માતાજી સૌને સુખી રાખે. આ 61મો પ્રસંગ છે. ચેહર માત કી.